વણાકબારાની એક બોટમાંથી એક માછીમાર દરિયામાં પડી જતા મોત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારાની એક ભવાની કૃપા boat number D D zero two M M one three seven eight boat માલિક નંદલાલ રાઠોડની બોટ તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ માછીમારી કરવા માટે નીકળી હતી. આજરોજ આ બોટ વણાકબારાથી પચીસથી ત્રીસ કિલોમીટર દૂર હતી ત્યારે તેમાં એક ખલાસી સિંગોડ અરસીભાઈ ઝીણાભાઈ ઉંમર વર્ષ પિસ્તાલીસ રહેવાસી વાજા ફળિયા ભેભા કેસરિયા ગીર સોમનાથના હતા, જે બોટમાં બ્રેસિંગ કરતી વખતે અચાનક દરિયામાં પડી ગયેલ, જેની જાણ અન્ય ખલાસીને થતાં ચંદ્રકાંત નામનો ખલાસી દરિયામાં કૂદી તેને બચાવવાના પ્રયત્ન કર્યા હતા, પરંતુ ભારે પ્રવાહના કારણે તે ત્રણ ચાર કલાક બાદ મૃત હાલતમાં મળી આવેલ. આ મૃતદેહને વણાકબારા કિનારે લાવવામાં આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. પોલીસને જાણ થતાં તેઓએ મૃતદેહને કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.